રંગમાં શિવ શંભુના સત્સંગમાં
રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
ભોળાનાથના તું રંગમાં, ભોળાનાથના તું રંગમાં, શિવ શંભુના સત્સંગમાં
રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. કૈલાસવાસી છે અવિનાશી, દેવોના પણ દેવ, શિવ દેવોના પણ દેવ. કૈલાસવાસી છે અવિનાશી, દેવોના પણ દેવ, શિવ દેવોના પણ દેવ.
ત્રિપુરારે ત્રણ લોકના સ્વામી, ત્રિપુરારે ત્રણ લોકના સ્વામી, ગિરિજાએના સંગમાં.
ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ.
कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण तिहारी प्रभु तार तार तू।
આયો શરણ તિહારી પ્રભુ તાર તાર તું.
कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण तिहारी प्रभु तार तार तू।
આયો શરણ તિહારી પ્રભુ તાર તાર તું.
भक्तों को कभी शिव तूने निराश ना किया, मांगा जिन्हें जो चाहा वरदान दे दिया। भक्तों को कभी शिव तूने निराश ना किया, मांगा जिन्हें जो चाहा वरदान दे दिया।
बड़ा है तेरा दायजा हो,
बड़ा है तेरा दायजा, बड़ा दातार तू, बड़ा दातार तू। आयो शरण तिहारी प्रभु तार तार तू।
आयो शरण तिहारी प्रभु तार तार तू।
कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ। आयो शरण तिहारी प्रभु तार तार तू।
आयो शरण तिहारी प्रभु तार तार तू।
કોટેશ્વર મહાદેવ, કોટેશ્વર મહાદેવ, કોટેશ્વર મહાદેવ, નાગેશ્વર મહાદેવ, અંબે ગૌધર ગજાનન ગણપતિ પવનસુત હનુમાન સદગુરુ નમઃ. દેવતા વંદનમ.
માતાજી આરતી લાવો.
તમે ભાવિકભાઈ ચાલુ.
અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના વરમોર ગામે ગામથી એક કિલોમીટર દૂર આવેલા ટેકરા ઉપર રહેલા કોટેશ્વર મહાદેવની આ જગ્યા છે, જે સાતસો વર્ષ પૌરાણિક જગ્યા છે. તેની બાજુમાં રહેલા તળાવમાં પૌરાણિક એક પખાણવા તરીકે ઓળખાતો કૂવો છે, જે ઐતિહાસિક ઇતિહાસ એમ કહે છે કે જે ગરાયો ત્યારથી પાણી અંદર આવ્યું છે, આજ દિન સુધી ખૂટ્યું નથી. ઓગણીસો ને છ્યાસી સત્યાસીના દુષ્કાળની અંદર આજુબાજુના ચાર ગામને એ તળાવ, એ કૂવાએ પાણી પૂરું પાડેલું. આવો આ મહાદેવજીનો ઇતિહાસ છે. ઇતિહાસની વાત કરીએ તો કોટેશ્વર મહાદેવની જગ્યાની અંદર તેમ ત્યાંના પૂજારી જે હમણાં બે હજાર વીસની અંદર દેવલોક પામ્યા છે, તેમને પચાસ વર્ષ અનુષ્ઠાન કરેલા. અમાસના દિવસે આવી જવાનું અને ભાદરવા સુદ પાંચમ સુધી અહીંયા રહેવાનું. શરૂઆતના દિવસોમાં અહીંયા કોઈ વ્યવસ્થા પણ નહોતી કોટેશ્વર મહાદેવમાં રહેવા માટેની. ત્યારથી માંડીને એમને પચાસ વર્ષ સુધી અનુષ્ઠાન કર્યા, એવી એમની નિષ્ઠા હતી. અહીંયા આ દાદાની જગ્યાની અંદર જોવા જઈએ તો આજુબાજુના દરેક ગામના લોકો, વરમોર ગામના દરેક સમાજના લોકો નાનાથી માંડી મોટા શ્રદ્ધા અને ભાવપૂર્વક મહાદેવજીની જગ્યામાં દર્શન કરવા આવે છે. શ્રાવણ મહિનાની અંદર અહીંયા એક મહિના સુધી સભ્યો, ગામના દરેક સમાજના સભ્યો દ્વારા સવા લાખ બિલીપત્રને ચડાવવામાં આવે છે, જે છેલ્લા પચાસ વર્ષથી આ કાર્ય ચાલી રહ્યું છે. બાર વર્ષે તેની ઉજવણી કરી હવન દ્વારા ઉત્સાહભેર ઉજવવામાં આવે છે. અહીંયા આજુબાજુની વાત કરીએ તો જેમ સોમનાથ મહાદેવ છે એમ આજુબાજુના વિસ્તારનું અહીંયા મિની સોમનાથ મહાદેવ કહેવું હોય તો પણ કહી શકાય. સોમવાર અને તિથિના દિવસોમાં બીજા અલે અનગ શિવરાત્રી જેવા તિથિના દિવસોમાં કહીએ તો લગભગ ચારસોથી પાંચસોની સંખ્યામાં સાંજની આરતીમાં હોય છે. આરતી જોવા જઈએ તો શ્રાવણ મહિનાના શ્રાવણ મહિનાના દિવસોમાં રોજની ચાર આરતી થાય છે. એ ચારે ચાર આરતીની અંદર સભ્યો અને ગામના લોકો, આજુબાજુના લોકોની સંખ્યા ઘોડાપૂરની રીતે અહીંયા છવાયેલી રહે છે. અમાસના દિવસે વર્ષોથી એક મેળાનું, લોકમેળાનું આયોજન થયેલું છે. એ લોકમેળાની અંદર જોઈએ તો આજુબાજુના ગામના લોકો અહીંયા પગ, ગામ એક કિલોમીટર સુધી ચાલીને જવું હોય તો પગ મૂકવાની જગ્યા ના હોય એટલી ભીડ સાથેનો બહુ મોટો મેળો ભરાઈ રહ્યો છે. આવો ઐતિહાસિક અહીંયા મંદિર આવેલું છે અને જે શ્રદ્ધાથી લોકો માણી રહ્યા છે અને શ્રદ્ધા રાખી રહ્યા છે અને શ્રદ્ધાની સાથે સાથે અહીંયા દાદાના એટલા પરચા પણ છે અને દાદા ઉપર રહેલી શ્રદ્ધાના અનુસંધાને દરેક લોકોના કાર્યો પણ ખૂબ સારી રીતે દાદાએ કરેલા છે, જે આજે પણ અત્યારે હાલ દરેક લોકોના દિલમાં વસેલા આ કોટેશ્વર મહાદેવની પૌરાણિક જગ્યા છે.